યજમાન ભારતે વુમેન્સ ઓડીઆઈ વર્લ્ડ કપના સેમીફાઇનલ માટે ક્વોલિફાય કરીને ન્યૂઝીલેન્ડને ગુરુવારે રાઉન્ડ રોબિન મેચમાં ત્રેપન રનથી હરાવ્યું, જેમાં ભારતે નવી મુંબઈના ડીવાય પાટીલ સ્ટેડિયમમાં ઓગણપચાસ ઓવરમાં ત્રણ વિકેટે ત્રણસો ચાલીસ રનનો વર્લ્ડ કપનો શ્રેષ્ઠ સ્કોર બનાવ્યો. સ્મૃતિ મંધાનાના એકસો નવ, પ્રતિકા રાવલના એકસો બાવીસ અને જેમીમા રોડ્રિગ્સના છોતેર રનની મદદથી વરસાદને કારણે ન્યૂઝીલેન્ડને ચુમ્માલીસ ઓવરમાં ત્રણસો પચીસ રનનો ટાર્ગેટ મળ્યો, પરંતુ તેઓ આઠ વિકેટે માત્ર બસો એકોતેર રન જ બનાવી શક્યા, જેમાં અમેલિયા કેરના પિસ્તાલીસ, બ્રુક હેલિડેના એક્યાસી અને ઈસાબેલ ગેઝના પાસઠ રન સફળ રહ્યા છે. ભારત તરફથી ક્રાંતિ ગૌડ અને રેણુકા ઠાકુરે બે બે તથા સ્નેહા રાણા, ચારણી, દીપ્તિ શર્મા અને પ્રતિકા રાવલે એક એક વિકેટ લીધી છે. આ જીત સાથે ભારતે ચોથી અને અંતિમ ટીમ તરીકે નોકઆઉટ તબક્કામાં પ્રવેશ્યો અને ન્યૂઝીલેન્ડ તેમજ શ્રીલંકા બહાર થઈ ગયા અને ઓસ્ટ્રેલિયા, ઇંગ્લેન્ડ તથા દક્ષિણ આફ્રિકા પહેલેથી જ સેમીફાઇનલમાં સ્થાન નિશ્ચિત કરી ચૂક્યા છે.